ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભણવા જવા માટે મોંઘા મોંઘી ફી, જવાની તમામ પ્રકારની વ્યવસ્થા એ રજવાડાએ કરી હતી. બધાય દુશ્મન હતા એવું હતું જ નહીં હો. હા, બધાય દુશ્મન હોત તો તો જઈ જ ના શકત. અને આ બાબા સાહેબની ફી ભરવા માટે થઈને મહારાજા સુધી વાત પહોંચાડનાર એક બ્રાહ્મણનો દીકરો હતો. બધાય વિરોધી નહોતા, કોક કોક તો હતા કે જે હીરા હોયની પારખ કરવી પડે. કે બાપુ આના માટે ફી ભરવી પડે, આટલો હોશિયાર માણસ છે. અને એની ફી ભરવા ટાઈમે કોલંબિયાની યુનિવર્સિટીમાં મૂકતી વખતે બાબા સાહેબે એટલું કીધું કે તમે મારી ફી ભરો છો, જોજો ખાનદાની કોને કહેવાય, તમે મારી ફી ભરો છો, તમે કહેશો એ પ્રમાણે હું ભણીને આવીને અહીં તમારા રાજ્યમાં નોકરી કરીશ. અને એ વખતે વડોદરાના સયાજીરાવ ગાયકવાડ એમ કે છે કે હું કહેશું એમ નહીં, તમારી પોસ્ટ પ્રમાણે મુનિમની નોકરી તમને આપવામાં આવશે, તમે અહીંથી ભણવા માટે ત્યાં જાઓ. અને આજની ભાષામાં સચિવ કહેવાય, મુનિમ એટલે આજની ભાષામાં સચિવ કહેવાય, રાજ્યનો મુખ્ય સચિવ. અને એ બનાવવા માટે થઈને અને એ ભણવા માટે સાહેબ કોલંબિયાની યુનિવર્સિટીમાં ગયા. કોલંબિયાની યુનિવર્સિટીમાં મેં સાંભળ્યું છે કે એક લાઇબ્રેરી છે, એ લાઇબ્રેરીની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, આ છોકરાઓ ખાસ તમને કહું છું સાંભળજો, ઇતિહાસ લખાશે ત્યારે બધું નોંધ કરશે, કઈ જગ્યાએ જતા હતા, ક્યાં બેસતા હતા, ક્યાં ખાતા હતા, ક્યાં પીતા હતા, ક્યાં વાંચવા જતા હતા, ક્યાં રખડવા જતા હતા. તમે સારા માણસ થશો, મોટા માણસ થશો ત્યારે બધું નોંધ લખાશે. પછી નહેર ઉપર આંટો મારવા જતા હતા એ લખાશે. હા હા પછી શું કરતા હતા એ બધું લખાય, પછી લખાય. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોલંબિયાની યુનિવર્સિટીમાં જે લાઇબ્રેરીમાં વાંચવા માટે જતા હતા એ લાઇબ્રેરીને ખબર પડી. અને હમણાં ભાઈએ કીધું ને, સચિનભાઈએ કીધું, એક નહીં, બે નહીં, પાંચ નહીં, દસ નહીં, એકસો ને સિત્તેર કરતાં વધુ દેશની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા લગાડેલી છે. એનો ગૌરવ આપણને હોવો જોઈએ. એકસો સિત્તેર કરતાં વધુ દેશની અંદર. અને લાલભાઈ, જે જે લાઇબ્રેરીમાં વાંચવા જતા એ લાઇબ્રેરીમાં અત્યારે હાલની તારીખમાં કોલંબિયાની યુનિવર્સિટીમાં એ લાઇબ્રેરીમાં અત્યારે હાલની તારીખમાં એક જ ફોટો મૂકેલો છે, અને એ ફોટો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો છે.